સતલાસણા તાલુકાના ટીંબા ગામમાં રાજસ્થાનના જેસલમેર જિલ્લાના પદયાત્રીની એસટી ડ્રાઈવર કાનજીભાઈ રબારીએ પૂજા અર્ચના કરી આગતા સ્વાગતા કરી. સતલાસણા તાલુકાના ટીંબા ગામમાં આજરોજ ખેરાલુથી સતલાસણા બાજુ જઈ રહેલ પદયાત્રીને સેવા કાર્યમાં અગ્રેસર એવા ટીંબા ગામના રબારી કાનજીભાઈ ગોવાભાઈ એસટી ડ્રાઈવરે મુલાકાત કરી તેમના ઘરે લઈ જઈ તેમની પૂજા અર્ચના કરી ભોજન પ્રસાદ આપ્યો અને પદયાત્રી વિશે વધુ પૂછપરછ કરતા તેઓ રાજસ્થાનના જેસલમેર જિલ્લાના વતની છે અને તેમનું નામ દેવાસી બાબુલાલ જણાવ્યું. તેઓ છેલ્લા ત્રણ મહિના અગાઉથી બાર જ્યોતિર્લિંગ, ચારધામ, અડસઠ તીર્થયાત્રા અયોધ્યા, કાશી, મથુરા, દ્વારકા પગપાળા ભ્રમણ કરવાના છે અને આખું વર્ષ તેઓ પગપાળા ચાલી આ યાત્રા પૂર્ણ કરશે. રબારી કાનજીભાઈએ પદયાત્રીનો સેવા કરવાનો મોકો મળ્યો તે ખૂબ નસીબની વાત કહેવાય. તેમણે પદયાત્રી બાબુલાલ દેવાસીને તેમની યાત્રા વિના વિઘ્ન પૂર્ણ થાય તેવી શુભેચ્છા આપી સન્માનભેર વિદાય આપી.
આજ રોજ ટીંબા ગામમાં રાજસ્થાનથી લગભગ આશરે ત્રણ મહિના પહેલાં બાબુલાલ દેવાસી નામના ધર્મપ્રેમી એવા આજે અમારા ટીંબા ગામની મુલાકાત, ટીંબા ગામમાં બસ સ્ટેન્ડથી ચાલતા જતા હતા ત્યારે અમારા ટીંબા ગામના રબારી કાનજીભાઈ ડ્રાઈવર સાહેબ તેમને રૂબરૂ મળ્યા અને તેમના તે તે બાબુલાલ દેવાસીને તેમના ઘેર ઘરે લઈ જઈને સન્માન કર્યું અને ભોજન કરાવ્યું.
સન્માન કીધું રોટલા જીમાયા, આશરો લીધો.
ખરેખર એ ખૂબ જ અમારા ટીંબા ગામ માટે ગૌરવની વાત કહેવાય. તો આજે આપ ચાલો આપણે જેમને આશરો આપ્યો છે તેવા નિવાસી આપણે કાનજીભાઈ સાહેબ સાહેબ થોડું વધુ માહિતી મેળવીએ.
મારું નામ રબારી કાનજીભાઈ, ગામ ટીંબા. હું ઘેરથી ખેતરે જતો હતો તે સમયે મને અયોધ્યા પેદલ જતા એક બાબુભાઈ રબારી મળેલા, જેમને મેં પૂછ્યું કે ક્યાં જાઓ છો, એટલે કે હું અયોધ્યા પેદલ જાઉં છું. અને જે આશરે જેસલમેરથી નીકળ્યા સવા ત્રણ મહિના જેવું થયું આશરે, અને હજી એક વર્ષ જેવું લાગશે. ચાર ધામ, બાર જ્યોતિર્લિંગ અને અડસઠ તીર્થ કરવા માટે નીકળેલા છે, પણ ગુજરાતનું પરિભ્રમણ પૂરું કર્યું છે એટલે વાળીનાથથી અંબાજી જવા નીકળ્યા હતા અને રસ્તામાં મને મળ્યા. મેં એમને પૂછ્યું કે પેદલ હું અયોધ્યા જઈ રહ્યો છું, એટલે મેં કહ્યું કે ભાઈ હરિહરનો પ્રસાદ તમારો બાકી છે તો મારા ઘરે હરિહર કરવા માટે ચાલો, જેથી મારી મારા આગ્રહનું માન રાખી અને મારા ઘરે બેઠા આવ્યા. તે એમને જોડે બેસીને પ્રસાદ લીધો, એમનું સન્માન કર્યું અને જે અત્યારે પછી અયોધ્યા જવા માટે રવાના થાય છે. જેથી મને જે લાભ મળ્યો અને જે બાબુભાઈ રબારીએ જે મને લાભ આપ્યો એમનો ખૂબ ખૂબ હું આભાર છું. અને જે વાળીનાથ ભગવાન અને વડવાળા દેવ અને અયોધ્યાના રામ તેમને પૈદલ યાત્રા સુખ સંપત્તિ અને પરિભ્રમણ કરે તે ભગવાનને હું પ્રાર્થના કરું છું. જય વાળીનાથ, જય શ્રી રામ.
ખૂબ ખૂબ આભાર.
જય જય શ્રી રામ,
ભૂપતસિંહ ચૌહાણ, રિપોર્ટર, સતલાસણા.
જય શ્રી રામ.
હા, અવાજ આવતો.
રાજસ્થાનથી લગભગ આશરે ત્રણ મહિના પહેલાં દેવાસી બાબુલાલ તેઓ પગપાળા રાજસ્થાનથી બા બારા જ્યોતિર્લિંગ, ચારધામ યાત્રા અને અડસઠ તીર્થયાત્રા તેઓ પગપાળા ચાલીને કરવાના છે. તો આજે તેમને અમારા ટીંબા ગામમાં રબારી કાનજીભાઈના ઘરે તેઓ તેઓને આશરો આપવામાં આવ્યો છે અને તેમને આરામ કરવામાં આવ્યો છે. તો આપણે એવા બાબુલાલ દેવાસી પાસેથી આપણે થોડી વધુ માહિતી મેળવીએ.
जय श्री राम। साथियों, पहले से आपसे जो भी चैनल में जुड़े हुए हैं उनको सबको मेरा राम राम सा। मैं देवासी बाबूलाल राजस्थान से बारह ज्योतिर्लिंग, चार धाम, अड़सठ तीर्थ, अयोध्या, काशी, मथुरा पैदल यात्रा बिना जूते संपले मैं तीर्थ करना चाहता हूँ। इसलिए मैं दो तीन महीना से लगातार पैदल जा रहा हूँ कि मेरे द्वारकाधीश और विष्णु भगवान पोते परमात्मा जो अयोध्या के अंदर विराजमान हुए हैं, इनके लिए मैं पैदल यात्रा दर्शन करने के लिए पैदल जाता हूँ। और बारह ज्योतिर्लिंग, चार धाम, अड़सठ तीर्थ, अयोध्या, काशी, मथुरा બધી જગ્યા દર્શન કરવા માટે જાઉં છું. દેવાસી બાબુલાલ. જય ભગવાન વડવાડા, જય વાલીનાથ, જય મેરે શંભુ ભોલેનાથ, જય શ્રી રામ.
આપ દિવસનું કેટલું ચાલો છો?
દિવસનો તો આપણે કાંઈ ફિક્સ નથી, એટલે હું કેમ કે તમારે જે લાગે એટલે વીસ પચીસ કિલોમીટર હેડી જાઉં.
પછી જમવાનું અને આરામ કરવાનું તમે કઈ રીતે સગવડ કરો છો?
પછી જમવાનું જમવાનું ઓર આરામ કરવાનું બાઇક બી ભેગી રાખું છું, એટલે જે જ્યાં જગુડ ન મળે ત્યાં બાઇક લઈને જાઉં, નહીં તો પછી હેડતો રહું. જે મારા સાવરિયા શેઠ ભગવાનની દ્વારકાધીશની મહેર છે, આપણી વિયોતેર યાદ ગંગા રબારી સમાજ ગણે છે, એટલે આરામથી આપણને સગવડ મળી જાય. જ્યાં જ્યાં હમણાં હું જાતો હતો ભાઈ કાનજીભાઈ મળ્યા તો મને કીધું કે બાબુભાઈ તમે પેદલ ક્યાં જાઓ છો? મેં કીધું હું દર્શન કરવા માટે નીકળ્યો છું બારે જ્યોતિર્લિંગ, ચાર ધામ, અડસઠ તીર્થ, અયોધ્યા, કાશી, મથુરા. તો કીધું કે હેડો આપણે ઘરે. તો જેમ આવી ગયો, રોટલા પાણી જીમ્યા, આશરો લીધો ઓર માતાજીની મહેર છે દ્વારકાધીશની, એટલે મેં કહું ધીરે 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 આપણે પેદલ યાડા જાવો છે. ઓર ભગવાન પ્રભુ રામ શ્રી રામ.
તમારો આ પ્રવાસ કેટલા કેટલા દિવસનો છે?
એક વર્ષ લાગશે મને મને એક વર્ષ હજી લાગશે જ્યાં બારે જ્યોતિર્લિંગ, ચાર ધામ, અડસઠ તીર્થ કરવા, કેમ કે દૂર ઘણું છે અને હું જ્યાદા નહીં હેડી શકું, વીસ પચીસ કિલોમીટર હેડું એટલે કમો કમ મને એક વર્ષ લાગશે.
ખૂબ ખૂબ આભાર. ભૂપતસિંહ ચૌહાણ, રિપોર્ટર, સતલાસણા.
જય શ્રી રામ.
રિપોર્ટર ભૂપતસિંહ ચૌહાણ, સતલાસણા.